Jay Mataji મિત્રો, આજે આપણે માતાના મઢ જતા પદયાત્રીઓની સેવા કરવા આવી પહોંચીએ છીએ, જ્યાં આપણા બધા ફ્રેન્ડ છે, તમે જોઈ શકો છો. Jay Mataji, બોલો Ashapura માત કે, બોલો Ashapura માત કે. ચાલો હવે આપણે મિત્રો પદયાત્રીઓની સેવા કરવા જઈએ. ચાલો મિત્રો, આપણે માતાના મઢ જતા પદયાત્રીઓ માટે ઠંડા પાણીની બોટલ અને ઠંડા કોલ્ડ ડ્રિંક પણ લીધા છે. હવે મિત્રો આપણે અહીંયા ગાડી રાખી છે, તમે સામે જોઈ શકો છો. જે પદયાત્રી આવે છે પગપાળા, તેમને આપણે આ વિતરણ કરીએ અને માતાજીની સેવાનો લાભ લઈએ. ચાલો મિત્રો, તમે કોણ કોણ માતાના મઢ પગપાળા આવો છો તો કોમેન્ટમાં જરૂર જણાવજો. વીડિયો મળો તો વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર કરજો. Jay Mataji, Jay Mataji, Jay Mataji ભાઈ.
એ કાને મધરાતે મોરલી વગાડી રે હોરા, એ સુતી રાધાની દરમાં જાગી રે હોરા, એ સુતી રાધાની દરમાં જાગી રે હોરા. હા ઉમેશ, હા, એ વાગી વાગી ભાઈ, વાગી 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 ભાઈ વાગી. અને મોરલી વાગી અને રાધા જાગી ગઈ, વાત બરાબર છે. માયા હતા જાગીને ક્યાં જાય છે? કનૈયાને ગોતે છે રાધા હો. એ જાગીને ભાગી તો માધવને મળવા, એ જાગીને ભાગી તો માધવને મળવા, માધવને મળવા ને ગોવિંદને ગોતવા, એ માધવને મળવા ને ગોવિંદને ગોતવા. એ ત્યાં તો એ ત્યાં તો એ ત્યાં તો ઓગળી
Jay Mataji બોલતા જાઓ ભાઈ.
Jay Mataji. તારી શું Jay Mataji ભાઈ. ઓળખી તો લાગે બાપુ હે ભાઈ. Jay Mataji બેન, Jay Mataji, Jay Mataji. રાગો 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 રાગો. Jay Mataji, Jay Mataji, Jay Mataji. મિત્રો, આવા જ વધુ વીડિયો જોવા માટે અમારી ચેનલને subscribe કરો, વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર કરો. Jay Mataji, Jay Mataji, Jay Mataji. પછી શેઠો રે તું.